હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અરે મજામાં તો એને ભાઈ આ ફરી એકવાર સંજય બામણિયાના vlogમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો હાલો
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ભાઈ, આજે આપણે ભડાકો થયો અહીંયા, ભડાકા બાજુ ગયા જોવા તો અહીંયા વાયર બળી ગયો ટાટરનો. તો હાલો ભાઈ, આ વાયરને ફટાફટ આપણે રિપેરિંગ કરવાના છે. તમે જોઈ લો, જુઓ કેવો કાળો બોમ્બ થઈ ગયો. હવે ત્યાંથી પાછા આપણે આવી ગયા અમારી વાંસળી, વાંસળી રાડ્યું નાખતી તે વાંસળીને બાંધી અને પછી આપણે આવી ગયા છે સીધા શીંગમાં આંટો મારવા. જો શીંગ કેવી લીલી સમ, થોડી થોડી પીળી પીળી છે, પણ એ દવા મારી છે, સુધારો આવી જાય. કંઈ નહીં. હાલો જુઓ, શીંગમાં આંટો મારી લેવો ફટાફટ. તમને વાડીની સફર કરાવું તમને, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. જુઓ શીંગ જોઈ લી, જુઓ શીંગ. તો ત્યાંથી આપણે આવી ગયા સીધા પાણી પીવા. હાલો પાણી પી લેવી, તરસ તો લાગી જાય, તડકો કેવો ગજબ છે. તો હાલો આપણે પાણી પીવાની તૈયારી છે, તો પાણી પી લેવી. હાલો ફટાફટ પાણી પી લેવી, પછી આગળ કાર્યવાહી બીજું કામકાજ છે. ઘણું કામ ઢગલો થઈ ગયો. વાડીએ કોઈ દી કામ ખૂટે જ નહીં, એક કામ કરો તો બીજું ઊભું જ હોય કામ. હાલો પછી આપણે હાલો આપણે પાણી તો પી લીધું. હવે આપણે આવી ગયા છે ભાઈ અહીંયા થોડીક બેસી લેવી. બેઠા બેઠા થોડોક આમ વિચાર કર્યો, આડાઅવળી થાય તો એ સા આવી ગયો. હાલો આપણે સા પી લેવી. સા પેલા કંઈ કશું પડ્યું હતું એને સાફ કરી નાખી, સા પી લેવી. હેલો સા પીવી ત્યાં સુધી તમે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો, અને ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને જો પહેલેથી જોતા હોય તો ભાઈ વિડીયાનો આનંદ મનાવો. હેલો આપણે સા પી લેવી. સા તો કડક મીઠી છે હો ભાઈ, સામાં મજા આવી ગઈ. હેલો પછી સા પી લીધા પછી શેઠ આવી ગયા મોટર લઈ. તો આપણે મોટર ક્યાં કૂવામાં ઉતારવાની હતી. જો મોટર કંઈક શોર્ટ સર્કિટ મોટરમાં થઈ ગયું હતું તે રિપેરિંગ. હાલો આપણે આને ફટાફટ રિપેરિંગનું કામકાજ શરૂ કરી નાખ્યું. તો બધા બોલ્ટ હતાણ કરી નાખ્યું, ફીટ બધું સાપડા ફીટ કરવું પડે. સાપડો ઓલો આવે ને મોટરનો, એની હારે કનેક્ટ કરવું પડે દંડા હારે.
અદરા એવું છે. હમ હાલ તો કેટલો પર પર જાય રહ્યું.
એટલે તો એ કન્ટે એને કમ્પ્લેટિંગ કામકાજ શરૂ છે. બોલ અડધા ઢીલા હોય એને કમ્પ્લેટ મજબૂત હતાણ કરી નાખવી. હાલો પછી બધું રાગે થઈ ગયું, જોઈ લેવી. હાલો બોલનું કામ મને ઓલરેડી ટનાટન જ લાગે, હજી થોડાક બોલ હતાણ કરવાના છે. બધા રાગે શેક કરી વાળી બધી બાજુ બોલ પાનેથી કંઈ બે પાના લઈને ફિક્સ પાના લઈને હતાણ કરવી બે બાજુ. કોઈ એક એક એકાદો બોલ ઢીલો રહી જાય ને તોય મોટરમાં
इसीलिए
समझ रहे हो? समझ रहे हो आप?
વાંધો પડે, ક્યારેક બોલ અંદર પાણીમાં જાય, હળો બેસી જાય, હળો બેસી જાય પછી મોટર આપણે દંડો ખેંચી મોટર એમની એમ પડી રહે. એટલા માટે જો આપણે ગ્રીસ અહીંયા જો ગ્રીસ અહીંયા લગાડવું પડે. એટલે તો ગ્રીસ લગાડી નાખી બંને બાજુ, બધી બાજુ. જ્યાં આટા આવે ને ત્યાં આટા બાજુ પાણીનો જામ ન થઈ જાય ને અને કાટ ન ખાઈ જાય એની હાટું ગ્રીસ લગાવીને કાયદેસર કરીને. હાલો આ બીજા હાંધો કામકાજ કરવાનું કામકાજ ચાલુ છે. આ બાજુ હાંધો કરે છે, નવો વાયર કાઢવો પડે, હાંધો બળી ગયો તો પાછો અહીંયા એ વાંધો હતો. એટલે આપણે એમ થાય ગ્રીસ ગમે ત્યાં લગાડી દેવી. આખી મોટરને લગાડવાનું પ્રયાણ હતું, પણ આપણે એટલું બધું લાંબુ વિચારતા નથી. હાલો અહીંયા અમથા સાઈડમાં લગાડી દેવી. અને પછી આપણે આવી ગયા માસીની વાડીએ. માસીનો છોકરો ભાઈ ભાઈ એમ કરે છે. આપણે જો ભાઈ ભાઈ કરી બધા ત્યાં મળ્યા. પછી ત્યાંથી આપણે આવી ગયા કે અહીંયા બેહવા ખાટલે બેઠા માસા અને મહાને એમ બેઠા છીએ.